જગ્યા રીતે આપણે લાલ દરવાજા ઘનશ્યામ કાકડીયા ડોક્ટર કમરના મારા કન્ન તપાસ કરાવી હતી કમરનું ઓપરેશન આવે છે બે ગાજીનું બરોબર બે ગાજી નું ઓપરેશન મનકાની ગાદી ખીસી ગઈ છે નસ દબાય છે પગ ડૂબતા એને એ કે એમ આર એ બધું કરાવ્યું અમે ત્યાં નીચે લાલ દરવાજા જે એમ એર થઈ ને કે રેડી થઈ જ હવે તમારી કે માણિયામાં દાખલ થવાનું છે બે બે તારીખે રવિવારે બે તારીખે અગિયાર વાગ્યા દાખલ છે સવારમાં ઓપરેશન છે ત્રણ વાગ્યુ એટલે સવાગે સવારમાં સવાગે સોમવારે પછી ઓપરેશનમાં લઈ ગયા વાગ્યા પછી એને ચાર વાગ્યા બારી લે ચાર વાગ્યા બારી લેવા પછી એને બે કલાક પછી ધ્યાન ઉતર્યું એટલે એ કે મને દેખાતું નહીં પછી દર્દીને ને લાવ્યા લેવા મેં તો થોડીક વાર તું ખાઈ ને હમણાં ધ્યાન છે પછી ધ્યાન ઉતર્યું ત્રણ કલાક થઈને આ તું મળી હોવા પછી અમે તો આઠના ડોક્ટર ને બોલાવ્યા તરત

બી લોકો એમ કે જાય તમે રજા લઈ લો બિલ ભરો ઘનશ્યામ કાકડીયા છે અટાને ટાકા તોડવાના હતા પંદર દિવસ કે હું ન આવું એ થઈ ગયો એટલે હું ટાકા તોડવા ન આવું અમારી માંગ છે અમારે બિલ જે ફરજ થયો છે ભરવાનો હશે અને આખું જે ટ્રીટમેન્ટ અમારે થાય એને ફરજ આપવાનો અમે કાપોતરા પોલીસ સ્ટેશન માં બે વાર અમે અરજી આપેલી હતી હજી આ લોકો કોઈ એક્શન બહુ લીધી નથી તપાસ તપાસ કરવી તપાસ કરવી એમ કરે લ્યો 办微信。 અરે એ ઓપરેશન કરાવેલું છે કમરનું એમાં આંખો જતી રહી છે ઓલરેડી અને હવે ડૉક્ટર લોકો એમ કહે છે કે તમે વેટ એન્ડ વોચ કરો ટાઈમ આવી જશે ટાઈમ સાથે પણ હજુ તો કેટલા પંદર દિવસ થઈ ગયા છે અમે લોકોએ બહુ બધી ટ્રીટમેન્ટ એવું કરાવી દીધું પણ ડૉક્ટરો એમ કહે છે કે હવે એક આંખ તો જતી જ રહે છે એ તો આવવાની જ નથી અને એક આંખમાં દસ ટકા જેવું દેખાશે અને અમારા લોકોને અત્યારે બહારથી સજેસ્ટ કર્યા છે ઇન્જેક્શનોને એ બધું લેવા માટેના તો હવે એ લોકો એમ કહે છે પહેલાં તમે ડિપોઝિટ જમા કરાવો પછી અમે લોકો ટ્રીટમેન્ટ કરી અને કન્સેમસનને અમે લોકો બોલાવીએ છીએ તો એ લોકો આવતા એમ કહે છે કે તમે કેસ કરી દીધો એટલે હું નહીં આવું તો એમને એમ કે છે મારી ફરજ બધી પૂરી થઈ ગઈ છે અને એ લોકો કઈ આવવા અત્યારે રાજી છે નહીં જો અમને લોકોને ન્યાય નહીં મળે તો અમે લોકો અનસન પર બેસવાના છે એ ફાઇનલી છે ખાલી અરજી જ આપેલી છે અમે લોકો પણ એ લોકોએ દાવો કર્યો નથી નથી હજુ સુધીમાં કંઈ ના અમને લોકોને પછી આવ્યા અને એ લોકો તપાસ કરે છે એવું કહે છે કે તપાસ ચાલુ છે અમે એ લોકો એ ત્રણ થી ચાર વખત એ લોકોને ફોન બી કરી દીધેલા છે અમે લોકો ત્યાં જઈ આવ્યા ભી છે પણ એ લોકો એમ જ કહે છે તપાસ ચાલુ છે અમે લોકો ન્યાય કરશું તમને હા અમે લોકો ન્યાય નહીં મળે તો અમે લોકો અનસન પર બેસવાના છીએ એ ફાઇનલ છે